સમગ્ર દુનિયાની નજર 15મી ઓગસ્ટે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ Donald Trump અને રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન વચ્ચે આયોજિત અલાસ્કાની એ બેઠક પર છે, જેમાં રશિયા યુક્રેન યુદ્ધને લઈને કોઈ નિવેડો આવી શકે છે. ત્યારે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી સાથે ફોન પર વાત કરી છે અને કહ્યું છે કે ભારત હંમેશાથી રશિયા યુક્રેન યુદ્ધના શાંતિપૂર્ણ પ્રયાસો માટે દ્રઢ નિશ્ચયી છે. સાથે જ બે દેશોના વડાઓએ ભારત અને યુક્રેનના દ્વિપક્ષીય સંબંધોની સમીક્ષા પણ કરી છે. આપને જણાવી દઈએ કે ડોનાલ્ડ ટ્રમ્પે અને વ્લાદિમીર પુતિને 15મી ઓગસ્ટની આ અલાસ્કાની સમિટમાં યુક્રેનના વડા વોલોદિમીર ઝેલેન્સ્કીને આમંત્રિત નથી કર્યા. તો સૌપ્રથમ આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એ ટ્વીટ જોઈએ. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરી છે, જેમાં તેમણે યુક્રેનના જે વડા છે, યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી સાથે જે વાર્તાલાપ કર્યો છે તેને લઈને તેમણે જાણકારી આપી છે. "Glad to speak with President Zelensky and hear his perspectives on recent developments." એટલે ઝેલેન્સ્કી સાથે વાતચીત કરીને ખૂબ આનંદ થયો, સાથે જ હવે જે પરિસ્થિતિઓ જે રીતે આગળ વધી રહી છે તેને લઈને પણ તેમણે જાણકારી આપી. "I conveyed India's consistent position on the need for an early and peaceful resolution of the conflict." એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝેલેન્સ્કીને કહ્યું છે કે ભારત રશિયા યુક્રેન યુદ્ધનું એક શાંતિપૂર્ણ રિઝોલ્યુશન આવે, શાંતિપૂર્ણ એનો એક નિવેડો આવે તેને લઈને દ્રઢ નિશ્ચયી છે. "India remains committed to making every possible contribution in this regard as well as to further strengthening bilateral ties with Ukraine." એટલે કે ભારત રશિયા યુક્રેન યુદ્ધને લઈને જે પણ પ્રયાસો હશે તેને તે સમર્થન આપશે, જે પણ સંભવ સમર્થન આપી શકાય તે કરશે. સાથે જ યુક્રેન સાથે આપણા જે દ્વિપક્ષીય સંબંધો છે તેને મજબૂત કરવામાં પણ ભારત હવે ભાગ ભજવશે. વાત કરીએ વોલોદિમીર ઝેલેન્સ્કી કે જેઓ યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ છે, તો તેમણે પણ ટ્વીટ કરીને જાણકારી આપી છે કે તેમણે ભારતના આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે શું વાતચીત કરી. તો એમણે વોલોદિમીર ઝેલેન્સ્કીએ પ્લેટફોર્મ એક્સની આ ટ્વીટમાં લખ્યું છે કે "I had a long conversation with the Prime Minister of India Narendra Modi," કે મારે ખૂબ લાંબો વાર્તાલાપ થયો છે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે. "We discussed in detail all important issues, both our bilateral cooperation and the overall diplomatic situation." અમે દ્વિપક્ષીય સહયોગને લઈને પણ વાર્તાલાપ કર્યો છે અને સાથે જ જે પણ ડિપ્લોમેટિક સિચ્યુએશન હાલમાં જે છે તેને લઈને પણ અત્યારે વાર્તાલાપ કરવામાં આવ્યો છે. "I am grateful to the Prime Minister for his warm words of support for our people." અને હું વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો એક આભારી છું કે તેમણે યુક્રેનના લોકો માટે જે સમર્થન વ્યક્ત કર્યું છે. આગળ યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ ઝેલેન્સ્કીએ ખૂબ મોટી અગત્યની માહિતી પીએમ મોદીને આપી છે. I informed about the Russian attacks on our cities and villages, about yesterday's strike on the bus station in the Zaporizhzhia where dozens of people were injured in a deliberate Russian bombing of a regular urban facility. એટલે કે મેં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે રશિયા હાલમાં જે એટેક કરી રહ્યું છે અને સાથે જ ગઈકાલે થોડાક સમય પહેલા રશિયાએ જે એટેક કર્યો અને તેમાં ઘણા બધા લોકો ઝેપોરિઝિયાના બસ સ્ટેશન પર માર્યા ગયા છે તેની પણ જાણકારી આપી છે. And this is at a time when there is a finally diplomatic possibility to end the war. અને આ રશિયન હુમલો એ સમયે કરવામાં આવ્યો છે કે જ્યારે હવે રાજદ્વારી રીતે યુદ્ધનો અંત આવી શકે છે. Instead of demonstrating readiness for a ceasefire, Russia is showing only its desire to continue the occupation and killing. Russia ceasefire માટે કોઈ પણ તૈયારી નથી બતાવી રહ્યું અને સાથે જ તે યુક્રેન પર જે ગેરકાયદેસર ઓક્યુપેશન છે, એટલે યુક્રેનનો જે ગેરકાયદેસર કબજો છે, સાથે જ ખૂબ મોટા પાયે હત્યાઓનો સહારો લઈ રહ્યું છે. આ પછી એમણે લખ્યું છે, It is important that India is supporting our peace efforts and shares the position that everything concerning Ukraine must be decided with Ukraine's participation. Other formats will not deliver result. આમ ભારતે અમારા ત્યાં જે શાંતિ સ્થપાય તેને લઈને અમારું સમર્થન કર્યું છે. સાથે જ ભારતે એ વાતનું પણ સમર્થન કર્યું છે કે યુક્રેનના લોકો વગર શાંતિ શક્ય નથી. સાથે જ અન્ય કોઈ ફોર્મેટ, અન્ય કોઈ મંત્રણાઓ થકી એ શાંતિ શક્ય નહીં થાય. આમ વોલોદિમીર ઝેલેન્સ્કી જે યુક્રેનના પ્રેસિડેન્ટ છે અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, તેમની વચ્ચે ટેલિફોન પર ખૂબ મોટો અને લાંબો વાર્તાલાપ થયો છે અને જેમાં યુક્રેનના જે પ્રેસિડેન્ટ છે વોલોદિમીર ઝેલેન્સ્કીએ એમણે રશિયન અટેકને લઈને ખૂબ મહત્વની જાણકારી આપી છે. તો દર્શક મિત્રો, હવે આપણે યુક્રેનનું મહત્વ સમજીશું. તો ખાસ કરીને વાત કરીએ પશ્ચિમી યુક્રેનની. પશ્ચિમી યુક્રેનનો જે વિસ્તાર છે તેની સરહદ આવેલી છે યુરોપને અડેલીને અને યુક્રેનના આ જે પડોશી દેશો છે, આપણે સૌપ્રથમ એની વાત કરી લઈએ યુક્રેનના ભૂગોળની. તો યુક્રેનના પડોશી દેશો છે ઉપર બેલારુસ, આ પછી આવે છે પોલેન્ડ, આ પછી આવે છે સ્લોવાકિયા, હંગેરી, રોમાનિયા, મોલ્ડોવા અને આ બાજુ પૂર્વની દિશામાં આવે છે રશિયાનો જે વિસ્તાર છે એ. વાત આપણે એમાં સૌપ્રથમ કરીએ પશ્ચિમી યુક્રેનની. પશ્ચિમી યુક્રેનનો જે વિસ્તાર આવે છે, આ બધો પશ્ચિમી યુક્રેનનો જે વિસ્તાર છે તે યુરોપનું બ્રેડ બાસ્કેટ છે. એટલે કે યુરોપ પાસે જે 42 લાખ હેક્ટર ખેતીલાયક જમીન છે તેમાં મોટા ભાગની જમીન આ પશ્ચિમી યુક્રેન પાસે છે. પશ્ચિમી યુક્રેનના 30થી 35% વિસ્તારમાં રશિયા યુક્રેન યુદ્ધ પહેલા ખૂબ મોટા પાયે અનાજ ઉગતું હતું અને જ્યાંથી ખૂબ મોટા પાયે અનાજ આફ્રિકામાં નિકાસ કરવામાં આવતી હતી. નીચે જે આવે છે તે આફ્રિકાનો ખંડ આવે છે, આ આવે છે બ્લેક સી અને તે પછી આવે છે આફ્રિકા, ભૂમધ્ય સમુદ્ર પછી. અને રશિયા યુક્રેન યુદ્ધ પછી સપ્લાય ચેન પડી ભાંગતા ભારતે મે 2022માં ઇજિપ્તને ખૂબ મોટા પાયે ઘઉં આપવા પડ્યા હતા. તેનું કારણ એ હતું કે જે યુક્રેન તરફથી જે ખૂબ મોટા પાયે અનાજ આવતું હતું તેની સપ્લાય ચેન સેબોટાજ થઈ ગઈ હતી. હવે વાત કરીએ કે વિશ્વનો સૌથી મોટો પાંચમા નંબરનો ઘઉંનો નિકાસકાર જો કોઈ દેશ છે તો તે આ યુક્રેન છે. યુક્રેન વિશ્વનો ચોથો સૌથી મોટો મકાઈનો નિકાસકાર દેશ પણ છે. એટલું જ નહીં, યુક્રેન સૂર્યમુખીના તેલનો નંબર 1 નિકાસકાર દેશ છે. વાત કરીએ કૃષિ સિવાયના ક્ષેત્રોની, તો કૃષિ સિવાય યુક્રેનમાં ખનિજોનો ખૂબ મોટો ભંડાર છે અને આ જ કારણ છે કે મહાસત્તાઓને આ યુક્રેનમાં રસ પડ્યો છે. ટાઇટેનિયમ, એના પછી આવે લિથિયમ કે જે ઇલેક્ટ્રિક વ્હીકલ માટે ખૂબ ઉપયોગી છે, તેના પછી આવે છે ગ્રેફાઇટ, મેંગેનીઝ. આ જે ખનિજ તત્વો છે તેનો યુક્રેનના પેટાળમાં ખૂબ મોટો જથ્થો છે. અને એ જ કારણ છે કે એપ્રિલ 2025માં અમેરિકા અને યુક્રેન વચ્ચે જોઈન્ટ રિકન્સ્ટ્રક્શન ઇન્વેસ્ટમેન્ટ ફંડ બનાવવામાં આવ્યું કે જેનાથી યુક્રેનમાં ક્રિટિકલ મિનરલને કાઢી શકાય. અને યુક્રેનની પણ એક ઈચ્છા હતી કે જો અમેરિકા સાથે આવું કોઈ કરારો થાય છે ક્રિટિકલ મિનરલને લઈને તો અમેરિકા રશિયાની સામે યુદ્ધમાં કૂદી પડશે, પરંતુ હવે આ વસ્તુ સફળ નથી થતી દેખાઈ રહી. સાથે યુક્રેનના પેટાળમાં કાચું લોખંડ અને કોલસાનો પણ ખૂબ મોટો ભંડાર છે. યુરોપમાં સૌથી મોટો ભંડાર યુરેનિયમનો જો કોઈ દેશ પાસે હોય તો તે યુક્રેન પાસે છે. અને આ જ કારણ હતું બીજા વિશ્વયુદ્ધ વખતે કે જ્યારે નાઝી જર્મની, આ તમને નકશામાં જોઈ શકો છો, આ છે અત્યારનું જર્મની, અને એ વખતે હિટલરના અંદરમાં એ કહેવાતું હતું નાઝી જર્મની. અને નાઝી જર્મનીએ, આ રહ્યું જર્મની, અને એ વખતે હિટલરના અંતર્ગત જે જર્મની હતું, નાઝી જર્મની, એણે ઓપરેશન બાર્બાડોસ લોન્ચ કર્યું હતું યુએસએસઆરને જીતવા માટે. અને આ બધો તમામે તમામ વિસ્તાર એ યુએસએસઆરના અંતર્ગત આવતો હતો. અને એ વખતે નાઝી જર્મનીના વડા હિટલરે યુએસએસઆરને જીતવા જે ઓપરેશન બાર્બાડોસ 22 જૂન 1941ના દિવસે શરૂ કર્યું, તે વખતે પણ યુક્રેનને જીતવા પર ધ્યાન આપવામાં આવ્યું હતું હિટલર દ્વારા, કેમ કે યુક્રેન તે વખતે પણ યુએસએસઆરનો ભાગ હતું, સાથે જ યુએસએસઆરના અર્થતંત્રની કરોડરજ્જુ હતું. અને જ્યારે નાઝી જર્મનીની સેના યુક્રેનના શહેરોમાં પહોંચી ત્યારે યુક્રેનને એમ હતું કે યુક્રેનને આઝાદી મળશે, પરંતુ તે આશા ઠગારી નીવડી હતી અને તે પછી હિટલરે હોલોકોસ્ટ અંતર્ગત યુક્રેનિયન જ્યુઝની ખૂબ મોટા પાયે હત્યા પણ કરી હતી. પરંતુ હવે 15મી ઓગસ્ટના રોજ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ Donald Trump સાથે જ રશિયન પ્રમુખ વ્લાદિમીર પુતિન રશિયા યુક્રેન યુદ્ધમાં જે રશિયા યુક્રેનમાં જે યુદ્ધ ચાલી રહ્યું છે બે દેશો વચ્ચે ફેબ્રુઆરી 2022થી, તેનું સમાધાન શોધવા માટે આ બેઠક યોજવા જઈ રહ્યા છે. તો હવે જોવાનું એ છે કે પુતિન કઈ શરતોને આધીન સીઝ ફાયર કરવા તૈયાર થાય છે. પરંતુ પુતિનનો એ મુખ્ય ઉદ્દેશ એ છે કે યુક્રેન ક્યારેય પણ અમેરિકાનું જે લશ્કરી સંગઠન છે નાટો, તેનું ભાગ ના બનવું જોઈએ. તો હવે જોવાનું એ છે કે આ વાર્તાલાપ કઈ રીતે સફળ બને છે અને ભવિષ્યમાં યુક્રેનમાં શાંતિ સ્થપાય છે કે કેમ, તે તો પછી જ ખબર પડશે. તો તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.